એક સમયમાં કરશનભાઈ સાયકલ લઈને નિરમાનો પાવડર વહેંચવા જતા અને એક સમય એવો આવ્યો જ્યાં નિરમા બજારમાં રાજ કરતું હતું. પરંતુ એવું તો શું થયું નિરમા સાથે જે આજે માર્કેટમાં દેખાઈ નથી રહ્યું? આજે આપણે જાણીશું નિરમાની એક એક માહિતી વિશે, તો આવો જ જાણીએ. તો વાત છે ઓગણીસો ને પિસ્તાલીસની. ગુજરાતનું નાનું એવું ગામ રૂપપુરમાં કરશનભાઈનો જન્મ થયો. કહેવામાં તો તેમના પરિવારની પરિસ્થિતિ એટલી પણ સારી ન હતી. તેમના પિતા ખોડીદાસ પટેલ, જેઓ ખેતી કરીને જેમ તેમ કરીને તેમના પરિવારનું ભરણ પોષણ કરતા. પૈસાની તંગી અને ગરીબી હોવા છતાં તેમણે કરશનભાઈને ભણાવ્યા અને તેમના પિતાનું સપનું હતું કે કરશનભાઈ ભણી ગણીને એક સારી નોકરી લે, જેથી તેમનો પરિવાર આ પરિસ્થિતિમાંથી બહાર આવી શકે. કરશનભાઈએ કેમેસ્ટ્રીમાંથી બીએસસી કર્યું હતું. તેમના પિતાની ઈચ્છા અનુસાર એકવીસ વર્ષની ઉંમરે કરશનભાઈએ બીએસસી ફાઇનલ કર્યા બાદ તેમણે લેબોરેટરીમાં લેબ આસિસ્ટન્ટનું કામ શરૂ કર્યું. ત્યારબાદ તેઓ અમદાવાદના લાલભાઈ ગ્રુપના કોટન મિલ્સમાં કામ કરવા લાગ્યા અને ઓગણીસો ઓગણસિત્તેરમાં ગુજરાત સરકારના જીઓલોજી અને માઇનિંગ વિભાગમાં તેમને કેમેસ્ટ્રીમાં સરકારી નોકરી લાગી હતી અને ત્યારથી જ તેમના પરિવારની સ્થિતિ પણ બદલવા લાગી હતી. ઓગણીસો ઓગણસિત્તેર આ સમયમાં ભારત અર્થવ્યવસ્થાની શરૂઆતમાં જ હતું. લોકોના જીવનમાં ગરીબી છવાયેલી હતી અને હજારો ગામડાઓમાં એવી પરિસ્થિતિ હતી કે બે સમયની રોટલી મળવી પણ અશક્ય હતી અને આવા સમયમાં વોશિંગ પાવડર વાપરવો જે એક મોટી વાત હતી, કારણ કે તેની કિંમત વધુ હોવાથી સામાન્ય માણસ અને ગરીબ માણસ તેને ખરીદી પણ ન શકતો. જ્યાં લોકો કપડાં ધોવા માટે રાખ, સોડા, મીઠું અથવા તો એક પીળા રંગનો સાબુ આવતો તેનો ઉપયોગ કરતા. આ સાબુ સસ્તો તો હતો જ, પરંતુ તે ઊંડા ડાઘને સાફ ના કરી શકતો, જેની સાથે સાબુમાં એવા કેમિકલ્સ આવતા જેથી હાથને પણ નુકસાન થતું, પરંતુ મજબૂરીથી લોકો આવા સાબુનો ઉપયોગ કરતા. જ્યાં બીજી તરફ ઊંચા માણસો જે સર્ફ ડિટર્જન્ટ પાવડરનો ઉપયોગ કરતા, જેની કિંમત આશરે ચૌદથી પંદર રૂપિયા પ્રતિ કિલોના ભાવની હતી. આ સમયમાં પ્રીમિયમ ડિટર્જન્ટ માર્કેટમાં માત્ર એક જ નામ હતું અને તે હતું સર્ફ ડિટર્જન્ટ પાવડર. આ પાવડર પાણીમાં સારી રીતે કામ કરતો, બધા જ પ્રકારના દાગ દૂર કરતો, પરંતુ તેની કિંમત વધુ હોવાથી સામાન્ય લોકો તેને ખરીદી ન શકતા. આ બધું જ કરશનભાઈ જુએ છે અને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તેમણે વોશિંગ પાવડર બનાવવાનું વિચાર્યું. તેમનો હેતુ માત્ર એક જ હતો કે સૌથી સસ્તો અને સૌથી સારો ડિટર્જન્ટ પાવડર બનાવવો. બીએસસીની ડિગ્રી અને કેમિસ્ટ્રીની નોકરીના કારણે તેમને કેમિકલ્સની સારી એવી સમજ હતી. ત્યારબાદ તેઓ દિવસમાં નોકરી કરીને જ્યારે ઘરે આવતા ત્યારે વોશિંગ પાવડર બનાવવા માટે અલગ અલગ પ્રયોગો કરતા અને આવું ઘણા સમય સુધી ચાલે છે. હવે આ જ સમયમાં એક દિવસ તેમની દીકરી નિરૂપમા જે શાળાએથી ઘરે આવતી હતી ત્યારે એક ગાડીએ અચાનક જ તે દીકરીને જોરદાર ટક્કર લગાવી અને નિરૂપમાનું ત્યાં જ અવસાન થઈ ગયું. નિરૂપમા જે કરશનભાઈની સૌથી લાડલી દીકરી હતી. આ દુઃખદ ઘટના કરશનભાઈ માટે ખૂબ મોટો આઘાત હતો. કરશનભાઈએ તેમની દીકરીનું નામ હંમેશા માટે અમર કરવાનો નિર્ણય કર્યો અને પોતાનાથી જ નિર્ણય કર્યો કે તેઓ દીકરીનું નામ ફેમસ કરીને જ રહેશે. અને આ વિચારો સાથે તેમણે વોશિંગ પાવડર બનાવવામાં પણ ઝડપ કરી. ઘણીવાર તેઓ નિષ્ફળ રહ્યા, પરંતુ સતત પ્રયત્નો અને સખત મહેનત બાદ એક દિવસ અચાનક જ તેમનો ફોર્મ્યુલા એકદમ પરફેક્ટ બન્યો. એક પીળા રંગનો ફોસ્ફેટ ફ્રી ડિટર્જન્ટ પાવડર. આ ડિટર્જન્ટ પાવડર સામાન્ય માણસના હાથમાં પહોંચે તેવો સસ્તો હતો. કરશનભાઈએ પાવડરનું નામ નિરૂપમા પરથી નિરમા રાખ્યું, કારણ કે તેઓ નિરૂપમાને પ્રેમથી નિરમા કહીને બોલાવતા, તેથી આ પાવડરનું નામ નિરમા રાખવામાં આવ્યું અને પેકેટ પર એક નાની છોકરીનો ફોટો લગાડવામાં આવ્યો. આ નિરમા ડિટર્જન્ટ પાવડરની ખાસ વાત એ હતી કે તેની કિંમત માત્ર ત્રણ રૂપિયા હતી. પ્રોડક્ટ તૈયાર હતું, પેકેજિંગ તૈયાર હતું, હવે વારો હતો તેને વહેંચવાનો. કરશનભાઈ આ પાવડરને લઈને અલગ અલગ દુકાનદારો પાસે વહેંચવા ગયા, પરંતુ બધા જ દુકાનદારે તે પાવડરને ખરીદવાની ના પાડી દીધી, કારણ કે નિરમા જે માર્કેટમાં એક નવું પ્રોડક્ટ હતું. ઘણા વિચારો બાદ તેઓ નિર્ણય કરે છે કે તેઓ ઘર ઘર જઈને આ પાવડરને વહેંચશે, કારણ કે આ એક છેલ્લો રસ્તો હતો. લોકો શું કહેશે, આ પાવડરને કોઈ ખરીદશે કે નહીં ખરીદે, આવા વિચારો કર્યા વગર તેમણે એક પ્રયત્ન કરવાનું વિચાર્યું. ઓગણીસો ઓગણસિત્તેરમાં તેમણે પાવડર બનાવવાનું અને વહેંચવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તેઓ રોજ સવારે સાયકલથી ઓફિસ જતા ત્યારે તેઓ સાયકલમાં આ નિરમાનો પાવડર લઈને જતા. શરૂઆતમાં તેમને કોઈ સફળતા નથી મળતી. ઘરથી ઓફિસના રસ્તામાં જેટલા પણ ઘર આવતા, ગામ આવતા, ત્યાં રોજ અમુક ઘરોમાં જઈને તેઓ નિરમા વિશે કહેતા કે મારો પાવડર સસ્તો છે પણ અસરકારક છે, એક વાર વાપરીને તો જુઓ. જેની સાથે તેઓ નોકરી પણ કરતા હતા. ત્યારબાદ સાંજે ઘરે પાછા આવીને તેઓ નવો પાવડર તૈયાર કરતા, પેકેટને બાંધતા અને બીજા દિવસ માટે તૈયાર રહેતા.
આવી જ રીતે લગભગ પંદરથી વીસ પેકેટ તેઓ રોજના વહેંચવા લાગ્યા. શનિવાર, રવિવાર અને ઓફિસના રજાના દિવસે પણ તેઓ સાયકલ લઈને અમદાવાદના બહારના વિસ્તારમાં જતા અને નિરમા પાવડરનું વહેંચાણ અને પ્રચાર કરતા. જેમ કે કલોલ, મહેસાણા, વિરમગામ, જે અમદાવાદની આજુબાજુના ગામ છે, ત્યાં તેઓ સાયકલ લઈને પાવડર વહેંચવા જતા, કારણ કે તેમને ખબર હતી કે મોટા શહેરમાં તો પહેલાથી જ સર્ફ જેવી મોટી બ્રાન્ડ છે. તેથી તેઓ ગામડાઓમાં અને નાના શહેરોમાં જતા અને કેટલીક જગ્યાએ તેઓ મહિલાઓને મફત નમૂના પણ આપતા. પાંચથી છ વર્ષ સુધી તેમણે સખત મહેનત કરી. રોજ સવારે જતા, પાવડરનું વહેંચાણ કરતા, નોકરી કરતા અને સાંજે પાછા આવીને નવો પાવડર બનાવતા અને તેનું પેકિંગ કરતા. જ્યારે લોકોએ આ પાવડરનો ઉપયોગ કર્યો ત્યારે તેમને તે રાખ અથવા તો તે સમયના સાબુ કરતાં સારું પરિણામ આવવા લાગ્યું હતું. લોકોને સાબુના ભાવમાં એક સારો ડિટર્જન્ટ પાવડર મળવા લાગ્યો હતો, જેથી નિરમાનું વેચાણ પણ અમુક સમય બાદ ધીમે ધીમે વધવા લાગ્યું હતું. જે લોકો નિરમાનો ઉપયોગ કરતા તે લોકો પણ આજુબાજુના લોકોને નિરમા વિશે કહેતા, જેની સાથે કરશનભાઈ લોકોને ભરોસો આપતા કે જો તેમનો ડિટર્જન્ટ પાવડર કપડાં સાફ કરવામાં નિષ્ફળ રહે તો તેઓ ગ્રાહકોને તેમના પૂરા પૈસા પાછા આપશે. આ ગેરંટીએ લોકોના મનમાં એક મજબૂત વિશ્વાસ આપ્યો હતો. નિરમાના વહેંચાણનું એક બીજું પણ કારણ હતું કે તેનો ભાવ. જ્યાં સર્ફ જેઓ તેરથી પંદર રૂપિયાના ભાવમાં તેમનો ડિટર્જન્ટ પાવડરને વહેંચતા, જ્યાં બીજી તરફ નિરમા જે માત્ર ત્રણ રૂપિયાના ભાવમાં તેમનો ડિટર્જન્ટ પાવડરને વહેંચતા, જેની સાથે નિરમાની ક્વોલિટી પણ સારી હતી અને લોકોને ઓછા ભાવમાં સારી વસ્તુ મળતી હતી, જેથી નિરમાએ લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું હતું. નિરમાનું વેચાણ દિન પ્રતિદિન વધવા લાગ્યું હતું. અહીંથી કરશનભાઈને ઘણો નફો થયો. ધંધામાં આવતા પૈસા તેઓ ધંધામાં જ લગાડતા, પરંતુ કરશનભાઈ એક મુશ્કેલીમાં ફસાઈ ગયા હતા. તેઓ નોકરી અને ધંધો બંને સાથે કરતા. પાવડરને બનાવવો, તેનું પેકિંગ કરવું અને તેને વહેંચવું બધું જ જાતે કરતા, જેની સાથે તેઓ દિવસમાં નોકરી પણ કરતા. આમાં તેઓ એટલા ફસાઈ ગયા હતા કે ના નોકરીમાં સારી રીતે ધ્યાન આપી શકાતું કે ના ધંધામાં ધ્યાન આપી શકાતું. નિરમાનું વેચાણ વધી રહ્યું હતું, જેથી કરશનભાઈને સમજમાં આવ્યું કે ધંધામાં પૂરો સમય આપવો જરૂરી છે. કરશનભાઈના જીવનમાં આ એક મોટો વળાંક હતો. તેથી ઓગણીસો પંચોતેરમાં કરશનભાઈએ એક સારી એવી સરકારી નોકરી છોડી દીધી અને નિરમાના ધંધાને આગળ વધારવાનું વિચાર્યું. નિરમા જે અત્યાર સુધી નાના મોટા શહેરો અને ગામડાઓમાં જ લોકો તેમનો પાવડર ખરીદતા. કરશનભાઈનું સપનું હતું કે પૂરા ગુજરાતમાં અને દેશમાં નિરમા પ્રખ્યાત થાય. તેના માટે તેમણે નિરમાની રેડિયો એડ કરવાનું વિચાર્યું. ઓગણીસો પંચોતેરમાં તેમની પહેલી રેડિયો એડ આવે છે અને અહીંથી જ તેમની ફેમસ લાઈન આવી, સબકી પસંદ નિરમા. રેડિયો એડ તો આવી ગઈ, છતાં દુકાનદાર નિરમાને ખરીદવા તૈયાર જ ન હતા, કારણ કે નિરમા આ સમયમાં માર્કેટમાં એક નવું નામ હતું. દુકાનદાર એ જ વસ્તુ ખરીદશે જે ગ્રાહકો પૂછે. મોટા ભાગના ગ્રાહકો પાસે નિરમાની ડિમાન્ડ જ ન હતી, તેથી દુકાનદાર પણ નિરમાને લેવા તૈયાર ન હતા. નિરમા પાસે કોઈ એવી ટીમ પણ ન હતી કે જેથી તેઓ તેમનું નેટવર્ક બનાવી શકે. કરશનભાઈને તો ગ્રાહક સુધી પહોંચવાનું હતું, તો તેમણે નિરમાના વેચાણ માટે અલગ અલગ પ્લાન બનાવ્યા. આ પ્લાનને સફળ કરવા માટે તેમણે નાની એવી વિશ્વાસુ ટીમ પણ બનાવી હતી અને સમય જતા તેમણે અમદાવાદમાં એક પ્લાન્ટ પણ લગાવ્યો હતો. તો પહેલો પ્લાન હતો કે જો ગ્રાહકોને નિરમા ડિટર્જન્ટ પાવડર ઉપયોગ કર્યા બાદ પસંદ ન આવે તો તેને પાછો આપીને બદલામાં પૈસા લઈ શકે છે. આ સમયમાં આવું પગલું ભરવું જે જોખમી તો હતું જ, પરંતુ આવું કહેવાથી ગ્રાહકોના મનમાં એક વિશ્વાસ ઊભો થયો હતો અને આ સમયમાં ઘણી ઓછી કંપનીઓ હતી જે આવા પગલાં ભરતા હતા. ત્યારબાદ એક બીજો પ્લાન હતો કે દુકાનદારને ઉધાર પર માલ આપવો, એટલે કે દુકાનદાર મહિનાના અંતમાં તેમનું પૂરું પેમેન્ટ કરી શકશે. ત્યારબાદ એક બીજો પણ પ્લાન હતો. કરશનભાઈએ વિચાર્યું કે જ્યાં માંગ વધુ હશે ત્યાં માલ આપવો સરળ બનશે. ત્યારબાદ કરશનભાઈ અમુક વિસ્તારોમાં જાય છે અને તે વિસ્તારમાં અમુક મહિલાઓને તેઓ વર્ષોથી જાણતા હોય તેમને કહ્યું કે તમે આજુબાજુની દુકાનોમાં જાઓ અને પૂછો કે નિરમા પાવડર છે કે નહીં. ત્યારબાદ આ મહિલાઓ આસપાસની દુકાનોમાં નિરમાની વારંવાર માંગ કરતા, જેથી દુકાનદારને પણ લાગતું કે નિરમાની માંગ વધુ છે, તેથી દુકાનદાર પોતે જ નિરમાનો સંપર્ક કરવા લાગ્યા. આ પ્લાનને અપનાવવા માટે કરશનભાઈએ સંબંધી, મિત્રો અને વર્ષો જૂના ગ્રાહકોની મદદ લીધી હતી. તેના સિવાય પણ કરશનભાઈએ ઘણા એવા પ્લાન બનાવ્યા હતા, ઘણી એવી મહેનત કરી હતી. આ બધા જ પ્લાનમાંથી અમુક પ્લાન જોખમી તો હતા જ, પરંતુ કરશનભાઈ માટે આ બધા જ પ્લાન માસ્ટર પ્લાન તરીકે સાબિત થયા અને નિરમા જે અમદાવાદનું અને આજુબાજુના વિસ્તારનું સૌથી ફેમસ ડિટર્જન્ટ બ્રાન્ડ બની ગયું હતું. પરંતુ કરશનભાઈને ખબર ન હતી કે તેમના અમુક પ્લાન તેમના પર જ ભારે પડશે. જ્યાં દુકાનદારોને કરશનભાઈ ઉધાર પર માલ આપતા ત્યાં એક પ્રોબ્લેમ આવવા લાગી હતી. ધીરે ધીરે આ બધા જ દુકાનદારો નિરમાનું પેમેન્ટ કરવામાં ઘણા મહિનાઓનો સમય કરવા લાગ્યા. તેમને જેટલો પણ સમય આપવામાં આવતો તેનો તેઓ ફાયદો ઉઠાવતા. માર્કેટમાં નિરમાનું વેચાણ તો થઈ રહ્યું હતું, પરંતુ નિરમા કંપની સુધી ટાઈમ ઉપર પેમેન્ટ નહોતું પહોંચી રહ્યું અને આ એક મોટી પ્રોબ્લેમ બની ગઈ હતી. અમુક સમય બાદ આ પ્રોબ્લેમ એટલી વધી ગઈ કે જો તેના ઉપર કોઈ પગલું ભરવામાં ન આવે તો આ કંપની દેવામાં પણ જઈ શકતી હતી. કરશનભાઈએ વિચાર્યું કે એવું શું કરવામાં આવે જેથી આ દુકાનદારો તેમનું બધું જ પેમેન્ટ પાછું આપે. ઘણા વિચારો બાદ તેમને એક વિચાર આવ્યો અને અહીં એક સ્ટ્રેટેજી વાપરી. ત્યારબાદ તેમણે કંઈક એવું કર્યું કે માર્કેટમાં જેટલો પણ નિરમાનો સ્ટોક હતો તેને પાછો મંગાવ્યો. લગભગ નેવું ટકા સ્ટોકને પાછો મંગાવ્યો હતો. નિરમાની એડ જે અત્યાર સુધી માત્ર રેડિયોમાં જ ચાલતી હતી તેને હવે ટીવી પર પહેલી વાર ચલાવવામાં આવી. આ એક એવો સમય હતો જ્યાં ભારતીય ઘરોમાં નવી નવી ટીવી આવી રહી હતી. ઓગણીસો બ્યાસીમાં નિરમાની પહેલી ટીવી એડ આવી. નિરમાની આ એડનું સંગીત એવું હતું કે લોકોને ખૂબ જ પસંદ આવ્યું અને આ એડ દ્વારા ઘણા લોકો નિરમા તરફ આકર્ષિત પણ થયા હતા. સરળ ભાષામાં સમજીએ તો કરશનભાઈએ એડ દ્વારા માર્કેટમાં માંગ ઊભી કરી. લોકો દુકાનમાં નિરમા ડિટર્જન્ટ પાવડર લેવા પહોંચતા તો તેમને નિરમાનો પાવડર જ ન મળતો. લોકોને લાગ્યું કે આ કોઈ ફેમસ પાવડર છે, તેથી તે વહેંચાઈ ગયો હશે, બજારમાં નથી મળતો એટલે તે પાવડર ખૂબ જ સારો હશે. જ્યારે આ ગ્રાહકો દુકાનદારોને વારંવાર પૂછવા લાગ્યા કે નિરમા પાવડર છે કે નહીં, ત્યારે દુકાનદારને લાગ્યું કે હવે તો નિરમાનો સ્ટોક રાખવો જ પડશે. કરશનભાઈનો આ પ્લાન બ્રાન્ડ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થયો. તેમને પહેલાથી જ આ સ્થિતિની ખબર હતી કે માર્કેટમાં અચાનક જ નિરમાની માંગ વધશે, જેથી જ્યારે એડ રિલીઝ થઈ ત્યારથી જ તેમણે નવા સ્ટોકનું ઉત્પાદન શરૂ કરી નાખ્યું હતું. ત્યારબાદ આ દુકાનદારો કરશનભાઈને સંપર્ક કરવા લાગ્યા, જ્યાં કરશનભાઈએ પોતાની શરતો પર ડીલ શરૂ કરી, જ્યાં તેમણે કહ્યું કે સૌથી પહેલા પહેલાનું પેમેન્ટ ક્લિયર કરો, ત્યારબાદ નવો સ્ટોક લઈ જાઓ. અને આવી જ રીતે માર્કેટમાં નવો સ્ટોક આવવા લાગ્યો. જે દુકાનદારો પહેલા પેમેન્ટ કરવામાં અચકાતા હતા તે દુકાનદાર હવે એડવાન્સમાં પેમેન્ટ કરીને સ્ટોક લઈ જતા હતા. બીજી વાર માર્કેટમાં આવતા જ તેઓ તરક્કી કરવા લાગ્યા, જેથી નિરમા કંપનીને પણ ઘણો નફો થયો. આ પ્લાન સફળ થઈ ગયો હતો. ધીરે ધીરે માર્કેટમાં નિરમાનો હિસ્સો પણ વધવા લાગ્યો હતો અને નિરમા માર્કેટમાં ફેમસ થવા લાગ્યું હતું. કરશનભાઈ નિરમાને ભારતમાં પ્રખ્યાત કરવા માટે તેનો ભાવ વધારવા ન હતા માંગતા, કારણ કે તેમને ખબર હતી કે ઊંચા ભાવે તો પહેલાથી જ સર્ફ નામનું બ્રાન્ડ હતું. જેથી કરશનભાઈ નિરમાને બને તેટલું સસ્તું રાખવા ઈચ્છતા હતા. જેથી તેમણે શરૂઆતમાં કોઈ મોટી ફેક્ટરી ન લગાવી, પરંતુ અલગ અલગ ગામોમાં અને શહેરોમાં શેડ લગાવ્યા, જ્યાં તેઓ નિરમાનો પાવડર બનાવતા. નિરમાના પાવડરને બનાવવાની રીતને પણ પહેલાની જેમ જ સરળ રાખવામાં આવી. એક તરફ સર્ફ ડિટર્જન્ટ પાવડર, જેઓ મોંઘા મશીનોનો ઉપયોગ કરીને તેમનો ડિટર્જન્ટ પાવડરને બનાવતા, જ્યાં બીજી તરફ નિરમા, જેઓ તેમનું બધું જ કામ મજૂરો દ્વારા કરતા, જેની સાથે તેનું પેકિંગ પણ કરવામાં આવતું, જે નિરમા માટે ઘણું સસ્તું પડતું. અલગ અલગ જગ્યાએ નાના એવા કારખાના હોવાથી નિરમા જે લોકલ માર્કેટ સુધી ઝડપથી પહોંચી શકતું અને લોકલ માર્કેટ નજીક હોવાથી તેમનો ખર્ચો પણ ઓછો થતો. અને આ જ સમયમાં નિરમાની ઘણી એવી જાહેરાતો પણ આવે છે. ધીરે ધીરે કરશનભાઈનો ધંધો પણ વધી રહ્યો હતો અને ભારતમાં નિરમા પ્રખ્યાત થઈ રહ્યું હતું. ડિટર્જન્ટ માર્કેટમાં નિરમાનો શેર માત્ર બાર ટકાનો હતો. ઓગણીસો અઠ્યાસીની આજુબાજુ નિરમાએ ડિટર્જન્ટ માર્કેટમાં સાહીઠ ટકા હિસ્સો પોતાને નામે કર્યો હતો. આ સમયમાં નિરમા બજારમાં રાજ કરતું હતું, જ્યાં બીજી તરફ સર્ફનું વેચાણ થઈ રહ્યું ન હતું. નિરમાએ મોટા ભાગની દુકાનમાં તેમનું સ્થાન લઈ લીધું હતું. લોકોના મુખે માત્ર એક જ નામ હતું, સસ્તો અને સારી ગુણવત્તાવાળો ડિટર્જન્ટ પાવડર એટલે કે નિરમા. નિરમાએ સામાન્ય ભારતીય લોકોનું મન જીત્યું, બજારમાં પકડ બનાવી અને સાબિત કર્યું કે એક સાદું પ્રોડક્ટ પણ સારી એવી સિદ્ધિ મેળવી શકે છે. ઓગણીસો છ્યાસીમાં નિરમાનો સાબુ પણ લોન્ચ થયો, જેણે તે સમયના રીન બારને પણ સારી એવી ટક્કર આપી હતી. નિરમાનો ધંધો સમય જતા વધી રહ્યો હતો. નિરમા ડિટર્જન્ટ માર્કેટમાં રાજ કરવા લાગ્યું હતું, પરંતુ આ વાત એક કંપનીને નથી ગમતી.